આણંદના સારસા ગામમાં તિરંગા યાત્રા. આણંદ જિલ્લાના સારસા ગામમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. વડાપ્રધાનના હર ઘર તિરંગા અભિયાનને પગલે સમગ્ર ભારતમાં ઠેર ઠેર તિરંગા યાત્રાઓ કાઢવામાં આવી રહી છે અને આ અભિયાનમાં ગુજરાત પાછળ નથી. ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં આ તિરંગ યાત્રા કાઢવામાં આવી રહી છે, જેમાં સારસા ગામમાં ચૌદ ઓગસ્ટના દિવસે આજે આપણા ભારતના રાષ્ટ્રધ્વજ સાથે વિશાળ તિરંગા યાત્રા યોજાઈ. આણંદ જિલ્લાના સારસા ગામમાં એમ વી એસ હાઈસ્કૂલ દ્વારા હર ઘર તિરંગા અંતર્ગત ત્રિરંગા યાત્રા નીકળી. આ યાત્રા ત્રિરંગા યાત્રા હાઈસ્કૂલમાંથી નીકળી હતી. સારસાના વિવિધ વિસ્તારમાં ત્રિરંગા યાત્રા ફેરવવામાં આવી. આ તિરંગા યાત્રામાં સારસા ગામના પ્રજાજનો, આગેવાનો, શાળાનો શૈક્ષણિક સ્ટાફ, શાળાના બાળકો, દરેક સંગઠનના હોદ્દેદારો, વડીલો, યુવાનો સૌએ ઉપસ્થિત રહી ત્રિરંગા યાત્રામાં જોડાયા. વડાપ્રધાનના હર ઘર તિરંગા સંકલ્પને આગળ વધારવા માટે છેલ્લા બે વર્ષથી સ્વતંત્રતા દિવસ ઉજવણી નિમિત્તે તિરંગા યાત્રાના આયોજનથી એકતા અને રાષ્ટ્રભાવનાની લહેર જાગી છે. કાશ્મીરથી કન્યાકુમારી સુધી દેશના હજારો ગામડાનો અને શહેરોમાં રાષ્ટ્રભાવના સાથે આ અવસરની ઉજવણી થઈ રહી છે, ત્યારે સારસા ખાતે હર ઘર તિરંગા અભિયાન હેઠળ ભવ્ય તિરંગા યાત્રા ફેરવવામાં આવી. યાત્રામાં દરેક સંગઠન, કાર્યકરો, સામાજિક સંસ્થા અને રહીશો સહિત મોટી સંખ્યા વધુ લોકો જોડાયા. ઉપરાંત હર ઘર તિરંગા અભિયાન હેઠળ ધ્વજનું વિતરણ કરવામાં આવ્યું. રાજકીય કાર્યકરો, પ્રજાજનો સહિત અન્ય મહાનુભાવો, વિદ્યાર્થીઓ, વેપારીઓ, સ્વૈચ્છિક સંસ્થા સહિત અનેક લોકો આ તિરંગા યાત્રાથી આનંદ અનુભવ્યો. Reporter Dilipbhai S Patel, odd, Anand, GPK news.